ગામમાં પિયરો અને ગામમાં જ સાસરિયું, આ કહેવત તમે સાંભળી હશે. એક જ શહેરમાં લગ્ન થયા હોવા એ તમે અઢળક કિસ્સા એવા જોયા છે, પરંતુ એક જ શેરીમાં રહેતા સિત્તેર જેટલા લોકોએ તે જ શેરીના યુવક યુવતી સાથે લગ્ન કર્યા હોય તેવું ક્યારેય સાંભળ્યું નહીં હોય. આવો જાણીએ સુરતની એક કાછિયા શેરી કે જે મોહબ્બતવાલા મોહલ્લાથી પણ ઓળખાય છે. અસલ સુરતની આ સાંકડી શેરીનું નામ છે કાછિયા શેરી, જ્યાં કાછિયા કણબી સમાજના લોકો વર્ષો પહેલાં આવીને વસ્યા હતા. પેઢી દર પેઢીથી આ શેરીમાં વસતા લોકોના મકાનો તો જૂના થઈ ગયા, પરંતુ તેઓની વર્ષો જૂની લગ્નની પરંપરા હજી પણ યથાવત છે.
મકાન છે. કાચા શેરીમાં ટોટલ સિત્તેર મકાન છે અને અઢારસો પચાસ માણસની અમારી જ્ઞાતિની વસ્તી છે. અમારે અહીંયા એક પરંપરા ચાલતી આવે છે બાપ દાદાના જમાનાથી, આમ ગણીએ તો છેલ્લી પાંચ પેઢીથી, કે શેરી મહોલ્લામાં જ લગ્ન કરવા બને ત્યાં સુધી. અને આ મારા મિસિસ છે શીલાબેન, એટલે મારા સાસરા તરફથી પણ એ લોકોના પણ પાંચ કપલ, એટલે કે પાંચ ભાઈ બહેનના લગ્ન કાચા શેરીમાં થયા છે અને તે લવ મેરેજ થયા છે. મારા લગ્ન પણ કાચા શેરીમાં થયા છે અને આ મારું સાસરું છે. જોવાની વાત એ છે કે અહીંયા સામ સામે આજુબાજુ શેરી મોહલ્લામાં દસ ઘર વીસ, પણ મોહલ્લામાં જ લગ્ન કરવાની પ્રથા છે. સત્તર કપ સિત્તેર કપલ લગ્ન ગ્રંથિ જોડાયેલા છે, કાચા શેરીમાં છે. તે ઉપરાંત અડતાલીસ કપલ તો લવ મેરેજવાળા છે. હવે એ અડતાલીસ કપલમાં એમના જે છોકરાઓ પણ છે, તેઓ અત્યારે એવું ઈચ્છે છે કે મારા લગ્ન કાચા શેરી.
અહીં સંબંધોની એક અનોખી હારમાળા છે. એક જ સમાજનો સમૂહ એક જગ્યાએ જ વસવાટ કરતો હોવાથી છોકરા છોકરીઓના ચારિત્ર્ય અંગે કોઈ શંકા કરવાની રહેતી નથી. દરેક પરિવાર ખુલ્લી કિતાબ જેવો હોવાથી લગ્ન ગ્રંથિનું કામ સરળ રહે છે. અહીં મહત્ત્વની વાત એ છે કે આટલા પ્રેમ લગ્ન થયા હોવા છતાં હજુ સુધી તેમાંથી એક પણ દંપતીના છૂટાછેડા થયા નથી.
અમારા બંનેના લવ મેરેજ છે ને અમારા મોહલ્લામાં પણ અમે એક જ સમાજના બધા રહીએ છીએ, એટલે બધા અંદર અંદર અહીંયા જ પરણેલા છે એકબીજાની સાથે. એ લગભગ અમે સિત્તેરથી પંચોતેર કપલ એવું છે કે અહીંયા ને અહીંયા જ પરણેલા. ઇવન મારા ફાધર મધર પણ આ જ મોહલ્લાના છે. મારા સાસુ સસરા, મારા નણંદ નંદોઈ બધા આ જ મોહલ્લામાં પરણેલા છે. ને અત્યાર સુધી મારા છોકરા છોકરી છે એ બંને પણ લવ મેરેજ જ છે. એટલે અમે કોઈ વાંધો, અમે લવ મેરેજ કરેલા એટલે છોકરાઓ માટે વાંધો ઉઠાવ્યો જ નથી. અમે પાંચ ભાઈ બહેન શેરી મોહલ્લામાં જ પરણેલા છે, એમાંથી અમે ત્રણ પણ લવ મેરેજ જ છીએ. ને અત્યાર સુધીમાં અમારે જે લવ મેરેજ થયા કે એરેન્જ મેરેજ, એક જ સમાજના થયા, પણ કોઈના છૂટાછેડા થયા નથી.
બાળપણથી ભેગા રમી ગણીને મોટા થયા બાદ તેમાંથી જ કોઈ મિત્ર કે પ્રેમી સાથે લગ્ન કરવાની આ પરંપરા છેલ્લી છ પેઢીઓથી અહીં જોવા મળે છે. આ શેરીમાં વડીલો હોય કે યુવા પેઢી, દરેક લોકોના લગ્નની અલગ પ્રેમ કહાનીઓ છે. છ પેઢીથી ચાલતી આવતી આ લગ્નની પરંપરા આગળની પેઢી પણ અનુસરી રહી છે.